શહેરોની હવા બદલાઈ રહી છે, પણ મશીનો બંધ છે, પ્રજા દર્દીઓ પરેશાન છે. સૌરાષ્ટ્રનું પેરિસ કહેવાતું શહેર જામનગર અને અહીં આવેલી વિશ્વની સૌથી મોટી Ayurvedic યુનિવર્સિટી, પરંતુ આ જ યુનિવર્સિટી અંતર્ગત ચાલતી આયુર્વેદ હોસ્પિટલ હાલમાં ગંભીર અવસ્થાના આરોપો હેઠળ છે, કારણ કે હોસ્પિટલનું X-ray Machine છેલ્લા 2 સપ્તાહથી બંધ છે, જેના કારણે દર્દીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
સૌરાષ્ટ્રનું પેરિસ કહેવાતું શહેર જામનગર. જામ સાહેબની આ નગરીમાં વિશ્વની સૌથી મોટી Ayurvedic યુનિવર્સિટી કાર્યરત છે, પરંતુ અહીંની આયુર્વેદ હોસ્પિટલમાં X-ray Machine છેલ્લા 2 અઠવાડિયાથી બંધ પડ્યું છે, જેના કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Zee 24 કલાકની ટીમે તપાસ કરી તો ખુલ્યું કે આ વિશ્વવિખ્યાત હોસ્પિટલમાં મૂળભૂત સુવિધાઓની પણ તૂટવડ છે.
હોસ્પિટલ ઇટરામાં હાલે છેલ્લા ઘણા સમયથી એક્સરે વિભાગમાં X-ray Machine બંધ હોવાના કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ Zee 24 કલાકની ટીમ જે છે આ એક્સરે મશીનની જે બંધ હોય ત્યાં પહોંચી છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં કે જે આ X-ray Machine છેલ્લા 12-13 દિવસથી વધુ સમયથી બંધ હોવાના કારણે દર્દીઓ જે અહીં ઇન્ડોર સારવારમાં આવતા હોય કે અન્ય સારવાર લેતા હોય ત્યારે તેમને પોતાનું એક્સરે કઢાવવા માટે બહાર જવું પડતું હોય છે. અહીં ખૂબ જ નોમિનલ અને ટોકન ચાર્જમાં જે છે મશીનમાં કાર્યવાહી થતી હોય છે, પરંતુ આ મશીન છેલ્લા 12-13 દિવસથી વધુ સમયથી બંધ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડી છે.
આ હોસ્પિટલમાં વિવિધ રોગોના દર્દીઓની અવરજવર રહે છે, પરંતુ X-ray Machine બંધ હોવાથી ડોક્ટર્સને દર્દીઓને ખાનગી લેબમાં મોકલવા પડે છે. છેલ્લા 12-13 દિવસથી આ સ્થિતિ છે, જેના કારણે દર્દીઓને માત્ર સમયની જ નહીં પરંતુ આર્થિક મુશ્કેલી પણ વેઠવી પડે છે. ખાનગી લેબમાં વધુ પૈસા આપીને એક્સરે કરાવવો પડે છે, જે ગરીબ દર્દીઓ માટે અસહ્ય છે.
સામાન્ય પ્રજાને જે યાતાયાત ભોગવવી પડતી હોય અને મોંઘા દાટ ખર્ચા કરવા પડતા હોય અને આવવા જવાના રિક્ષા ભાડા, બસ ભાડા ભોગવવા પડતા હોય, ત્યારે મારી એક જાગૃત નાગરિક તરીકે આપણા મીડિયાના માધ્યમથી આયુર્વેદિક કોલેજના જે સંચાલકો છે અને જેમની અંડરમાં આવતું હોય એ લોકોનું ધ્યાન દોરવા માંગુ છું કે સત્વરે આ મશીન ચાલુ કરવામાં આવે.
આ મુશ્કેલીને લઈ સામાજિક કાર્યકરો આગળ આવ્યા છે અને તાત્કાલિક મશીન ચાલુ કરવાની માંગ કરી છે. તેઓ કહે છે કે આ વિશ્વસ્તરીય હોસ્પિટલમાં આવી બેદરકારી અસ્વીકાર્ય છે.
જામનગર શહેરમાં જે પ્રાઇવેટોમાં જાય છે ત્યાં તેઓને ખૂબ જ ચાર્જ દેવા પડે છે, ખૂબ મુશ્કેલી પડી રહી છે. હાલમાં જે બેરોજગારીની જે સમસ્યા છે તો ગરીબોને મુશ્કેલ પડી રહી છે, ત્યારે આયુર્વેદિક હોસ્પિટલમાં જે X-ray Machine બંધ છે તો સરકારને એવી નમ્ર વિનંતી કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે જલ્દીથી જલ્દી ચાલુ કરવામાં આવે ત્યારે જામનગર જનતાને આ સરળ સહેલાઈ પડી શકે.
બીજી તરફ હોસ્પિટલ તરફથી કહેવાયું છે કે જૂના મશીનોને રિપ્લેસ કરીને નવી ટેકનોલોજીવાળા મશીનો લાવવાની કવાયત ચાલુ છે.
સંસ્થાની અંદર જે જે સાધનો, મશીનરી, ઇન્સ્ટ્રુમેન્ટ, ઇક્વિપમેન્ટ્સ જે છે, જે ઘણી સમયે ઘણી બધી વખત ઘણા બધા પુરાના ઇન્સ્ટ્રુમેન્ટ પણ છે, પુરાની ટેકનોલોજીવાળા છે, તો આવા સાધનોને બદલવાની તજવીજ ચાલી રહી છે અને નવી ટેકનોલોજીના અદ્યતન ઇન્સ્ટ્રુમેન્ટ સંસ્થામાં આવે અને એનો લાભ જાહેર જનતાને મળે તેવું આયોજન કરી રહ્યા છે.
પરંતુ સવાલ એ છે કે આ 2 અઠવાડિયાની વિલંબ કેમ? જામનગરની આ પ્રતિષ્ઠિત હોસ્પિટલમાં દર્દીઓની સુવિધા પ્રાથમિકતા હોવી જ જોઈએ. Mushtaq Dal, Zee media, Jamnagar.